નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ચલાલામાં નવરાત્રી દરમિયાન આઠમના દિવસે કાનાણી પરિવારના જૂના મઢે માતાજીને નૈવેદ્ય ધરાવવામાં આવ્યા. ધારી તાલુકાના ચલાલા ગામે આવેલ કાનાણી પરિવારના માતાજીના જૂના મઢ ખાતે આજરોજ નૈવેદ્ય ધરાવવામાં આવ્યા હતા. ત્યારે સમસ્ત કાનાણી પરિવાર તેમજ આસપાસના ગામોમાં વસતા કાનાણી પરિવારજનોએ માતાજીના આઠમના નૈવેદ્ય ધરાવીને પ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમ કાનાણી પરિવાર કુળદેવી માતાજીના મઢ ખાતે રાખવામાં આવ્યો હતો. બુવા મનસુખભાઈ દ્વારા યોજવામાં આવેલ હતું. ત્યારે મનસુખભાઈએ જણાવ્યું હતું કે આગામી તારીખ 30/10ના રોજ નવચંડી યજ્ઞ યોજવામાં આવશે, તો સમસ્ત કાનાણી પરિવારે યજ્ઞમાં હાજરી આપે તેવું આહવાન કર્યું હતું.
આજે આઠમા નોરતું માતાજીનું અને નૈવેદ્ય. આજુબાજુના અમારે ભુવા ગામ છે, કાના તળાવ છે, ગરમલી છે, સાપર છે, ડેરી પીપરિયા છે, ચલાળાના સૌ પરિવાર અહીંયા આજે પ્રસાદી લેવા પધારેલ છે. અને ભુવાશ્રી કાનાણી મનસુખભાઈ બોલું છું. માસે અમારા બાજુમાં નાનુભાઈ, નનુભાઈ અમારા મોટાભાઈ છે. સહપરિવાર અમારા કાનાણી પરિવાર છે. દર વર્ષે આ આયોજન અમારે ચલાળા પરિવાર કાનાણી પરિવારના મઢે, જૂના મઢે અમારે નિવેદનું આયોજન કરવામાં આવે છે. આવતી 30 તારીખે 30/10/2025ના રોજ ગુરુવારના રોજ સવારે 9થી 3 મહાયજ્ઞ એટલે કે નવચંડી યજ્ઞ રાખેલ છે. તો તમામ કાનાણી પરિવારને અહીંયા આવવા આહવાન આપું છું અને માતાજીનું આમંત્રણ આપું છું. જય માતાજી.
Bureau report, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.